આ પાણા ભેગા કર્યા તા નાણા ખૂટી રહ્યા. મારા દીકરાની મને એવું લાગે છે આ ઓરડી નહીં પૂરી થાય. મને એમ કે દિવાળીએ મુહૂર્ત કરી નાખું.
આ ભૂરિયા, મારે ઓલી દાડી લાય.
કઈ દાડી?
અરે આ પાણા બધા હેલ લીધા તજી કે કઈ દાડી?
મંગુડી, અત્યારે કાંઈ થાય એવું નથી, પૈસા જ નથી.
બોલ, આ બધા પાણા હેરવી લીધા અને મારે એમ કઈ હાલે?
એ પૈસા તો હોવા જોઈને, ગરો પોહો ખાઈ જવો.
એ તને તો ગામને શેરતા તો આવડે હે, ગમે આડ્યો કરીને પૈસાનો મેર કરી લે.
એ મંગુડી, હવે તો ગામે તૈયાર થઈ ગયું છે, મારું બેટું નથી ગારિયામાં આવતું.
એ ભૂરિયા, આ નવા દી આવી ગયા.
આ તો ભૂતને લઈ આવું અહીંયા કામ કરવા, એટલે કામ કરી કરીને તને પૈસા દઈ દે.
એ ભૂરિયા, તું સમજ્યો જ નહીં.
કા?
એ ભૂરિયા, બહુ દેખાડો કરીમાં, બહાર સાંભળે, વાયરનો કાંટો સાંભળે.
મારો દીકરો મારો, મારે કમાડમાં ઠેકાણું નહીં અને આયા કોઈ દી કૂતરું અંબાય નહીં. મારો દીકરો મારો કયોક લોટ કાઢી જાય છે અને ડબ્બો હેઠો નાખીને વિયો જાય છે, એટલે એને એમ થાય કે આ કૂતરો પાડી દેતો લાગે ડબ્બો. પણ દીકરો મારો કોક દીકરો હાથમાં આવી જાય ને તો એની ખબર પાડી દો.
મારું બેટું, આ તો સીમમાં લાકડા લાવ્યો, થાકી ગયો. મારું બેટું, આ શું જ્યું?
આપણે કામ થઈ ગયું, ઘીરે નહીં કરવા દે.
આ મંગુડીનું કામ થયું હોય તો સારું.
એ ભૂત, એ ભૂત, એ ભૂત, એ ભૂત!
એ ભીમા કાકા, શું થયું?
એ મારા ઘરે ભૂત થયું.
નો હોય.
હા હા, હાલો.
હે, હાલો હાલો. ભીમા કાકા ક્યાં છે?
ઓલા ઓલા પણ હશે. હાલ હાલ.
એ ભીમા કાકા, અહીંયા કાંઈ નથી.
એ આમાં જો, આમાં પૂજા.
હાલો તો, હાલો તો.
તું બરાય.
ભાઈ બીકણા પણ. એ કાંઈ નથી ભીમા કાકા આમાં.
એ ભોળિયા માતાજી ના આમાં જ હતું.
એ ભીમા કાકા, એમાં એવું છે કે આ ગામને સમજાવે કોણ? ભૂતના નિવત કરવા પડે, પણ આ કોઈ માને છે?
ભોળિયા, ભૂતના નિવેદ કરવા પડે.
એ 12 મહિનામાં આપણે માતાજીના નિવત કરી, આપણે ઉરાપુરાના કરી, બધાને જમાડી, તો આ એના નવા દી આયા છે તો એના નિવત ન કરવા પડે?
ભોળિયા, આપણે હાલે આ 500 રૂપિયા, મારે ઘીરે ભૂત નહીં આવે ને.
ભીમા કાકા, આ 500 રૂપિયા શું થાય? હલો, એ કે આખા ગામમાં ઉઘરાણું કરી અને પૈસા ઝાઝા ભેગા થાય છે ને એટલે નિવત થઈ જાય, પછી કોઈના ઘીરે ભૂત ન થાય. હાલો, આમ જો ભીમા કાકા, તમે પાછા ગામમાં કીજો જે તમારા ઘીરે થયું ઈ.
હા હો.
ડોલી,
આવો આવો.
લાય 1000 રૂપિયા લાય.
કાશી ના
એ ભૂતના નિવત કરવાના છે.
આવો ધોર રતન કોને સડાયો ભૂતના નિવત?
એ આને પૂછ તું, આના ઘીરે દેખાડો દીધો ભૂતે, અને કાલ આખા ગામમાં દિશે દેખાડા, તેથી તમે શું કરશો? સારું ઘર હોય ને એના 1000, મોરું ઘર હોય એના 500.
હવે આને ભલામણા ચાર પેઢીના પિતૃ પાવાના બાકી છે, ઈ મારતા છે ઝપટું. એનું કહીને પેલા બધાને આખા ગામને ઉઘરાણા કરતું.
એ ડોલી, મેં સુડેલ છે, સુડેલ, તું નહીં માન.
એ સુડેલ નહીં હોય, એ એવી તો મારા ઘીરે એકાદી આવે છે અને આમ તો કાયમ લોટ સોરીને વહી જાય છે ઈ ઈશે.
આ નો માને, આ નો માને, કોઈના બાપનું નો માને. એ કાલ તારા ઘીરે આવશે ને તઈ તને ખબર પડશે. અને હેને તારા એક પાયે બધાય નિવત કરાવશું.
હા હા, વાંધો નહીં, તમ મારા ઘીરે આવે તો હું એકલો કઈ નાખી નિવત.
એટલે હાલ ભીમલા હાલ.
નીકળી ગયા છો તે.
પછી ધ્યાન રાખજે તું.
હો હો, શરમ જ નથી મારી, જ્યાં આવે ત્યાંથી ઓલાનું ઉઘરાણું ઓલાનું ઉઘરાણું આ પોગ્યા.
ભુરિયા, હવે શું કરશું?
એ ભીમા કાકા, હવે અત્યારે ઉઘરાણું નથી કરવું, આ નો હરખું આવવા દે. હવે તમ તાર તમારે ઘીરે ભૂત નહીં આવે, જાઓ. આમ જોવો, હવે ઈ આ રહ્યો ને આને નડશે ને એટલે રેઢો આખું ગામ ભેગું કરશે. આહાહાહા. ખરેખરો મેર હતો. જો આ ડૂટી ડાયો ન થયો હોત ને તો બધું કમ્પ્લીટ થઈ ગયું હતું. હવે મારે મંગુડી પાસે જવું જોઈશે.
કા ભૈયા, તું હું આવ્યો?
એ શું આયો શું? બધું હરખું કમ્પ્લીટ હાલ્યું જતું હતું તો ઓલી ડોહલીએ કાણી કરી.
હે?
એ હા, આમ જો મંગુડી, તું ડોહલીને એકદમ ફૂલ બીવરાઈ દે, પછી આપણને ગામમાં કોઈ નડે એવો નથી.
કરવું તો છે એવું. ભૂરિયા, તું ઉપાધિ ઘરમાં ડોલીને એવું બીવરાવું ને એવું બીવરાવું તો એની ધોતરી ન બગાડે ને તો મને કીજે.
એ હવે તારે મોટી મોટી નથી કરવી, એ જાને તું જાને હટ. ડોહલી ડોહલી, હવે તને ખબર પડશે તે અમારા ધંધાના હવનમાં હાડકા નાખ્યા છે.
મારો દીકરો મારો કાયમ લોટ ચોરી જાતો તો આજ હારો ગામ આવ્યો હે રે.
ઓ મારી રે, ઓ બાપા રે, ઓ મારી રે, ઓ બાપા રે, ઓ મારી રે, ઓ બાપા રે, ઓ મારી રે, ઓ બાપા રે.
મારો દીકરો કાયમ લોટ લઈ જતો હતો, પણ હવે દીકરો મારો કોઈ દી લોટ લેવા ન આવે.